પૈસાના ATM તો બહુ જોયા હશે, પરંતુ હવે જામનગરમાં માવાનું અનોખું ATM પ્રથમ વખત જોવા મળી રહ્યું છે. જામનગરના એક દુકાનદારે ટેકનોલોજીની સાથે તાલ મિલાવી દુકાનની બહાર એક ખાસ મશીન સ્થાપિત કર્યું છે, જ્યાં ગ્રાહક ઓનલાઈન પેમેન્ટ કરીને માવા મેળવી શકે છે. ATM એટલે એની ટાઈમ માવા. આ મશીનમાં 24 કલાક માવા ઉપલબ્ધ છે. જામનગરના સાંઢિયા પુલ નજીકના વિસ્તારમાં આવેલા ચામુંડા ડિલક્સના અશ્વિન છૈયાએ અનોખું મશીન બનાવ્યું છે, જેમાં ક્યુઆર કોડને સ્કેન કરતા ઓટોમેટિક મશીન દ્વારા પાર્સલ સેવા મળી રહે છે. તેની દુકાનની બહાર મશીન લાગ્યું છે. અહીં ફાકી ATM machine પર લગાવેલો ક્યુઆર કોડ સ્કેન કરીને પેમેન્ટ કરો એટલે તમને ગણતરીની સેકન્ડમાં જ તૈયાર પાર્સલ ફાકી મળી જાય છે.
મારું નામ છૈયા અશ્વિન, મારી દુકાનનું નામ ચામુંડા ડીલક્સ. મિત્રો, ટેકનોલોજીના યુગમાં આપણે સોડાના મશીન, માવા ઘસવાના મશીન તો ઘણા જોયા હશે ને પૈસાના ATM machine પણ ઘણા જોયા. અહીં માવા ATM machine છે જે 24 કલાક ચાલુ રહે છે, કે એની ટાઈમ ગમે ત્યારે તમારે મસાલો જોતો હોય તો ATMમાંથી કાઢી શકો છો. ડિજિટલ પેમેન્ટથી ચાલુ રહે છે ને 60 મસાલાનો સ્ટોક રહે છે ને 30,000નું મશીન આવે છે. ને મારી દુકાને મને નાઇટના સમયે દુકાન બંધ થઈ ગયા પછી 40-50 મસાલા નીકળે છે ને વેપારની અંદર 800-1000 રૂપિયાનો ફાયદો થાય છે. કસ્ટમરને પણ નાઇટના સમયે મારી દુકાન બંધ થઈ ગયા પછી મારી દુકાનના જે કસ્ટમર છે એને બીજી દુકાને ન જવું પડે, કે જેને ATMમાંથી માવા મળી રહે છે. એના માટે પણ બેનિફિટ છે ને મારા માટે પણ બેનિફિટ છે.
રાજકોટમાં મશીન જોયા બાદ અશ્વિનભાઈને જામનગરમાં મશીન વસાવવાનો વિચાર આવ્યો અને તેમણે આ દિશામાં કામગીરી કરી. 30,000 રૂપિયાનું મશીન ખરીદ્યા બાદ શરૂ કરતા હવે અડધી રાત્રે પણ 60થી વધુ મસાલા મળી જાય છે. મોટી વાત એ છે કે દુકાન બંધ હોય તો પણ આસાનીથી લોકોને માવા મળી શકે છે, જેથી રાત્રિના સમયગાળા દરમિયાન અન્ય લોકો દુકાનમાંથી મસાલા ખરીદતા લોકો અહીં આવે છે અને માવા લવર્સને આસાનીથી મસાલા મળે છે. એમાં મોટા ભાગના લોકો મસાલાની ક્વોલિટીથી આકર્ષાઈને દુકાનના કાયમી ગ્રાહક પણ બની રહ્યા છે. આથી દુકાનદારને સૌથી વધુ ફાયદો થઈ રહ્યો છે. બીજી તરફ દરરોજના સમયગાળા દરમિયાન રાત્રે દુકાન બંધ રહેતી હતી, તેના સ્થાને હવે દુકાન બંધ રહે છે તે સમયગાળા દરમિયાન 40 જેટલા દરરોજના માવા વહેંચાઈ જાય છે. તેનાથી સૌથી મોટો ફાયદો થઈ રહ્યો છે.